દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. ધીમે ધીમે નજીકથી દર્શન કરાવીએ અને બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો આજ છે ગાંધી મંદિર મિત્રો, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિર પછી સમાધિ મંદિર, સમાધિ મંદિરથી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ.
એમ નો હોય, આમથી અવાય.
આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો કે ખૂબ જ ઓછું ટ્રાફિક છે રોજ કરતાં. અને ઝડપથી બીજા મિત્રો જોડે જાય, પછી આપણે બીજા મંદિરના દર્શન કરાવીએ. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ. પુષ્પરાજસિંહ જાડેજા બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં અક્ષયભાઈ મકવાણા બાપા સીતારામભાઈ. તો નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. કાંતિભાઈ બાપા સીતારામ હરિપુરાથી લાઈવમાં જોડાઈ જાય છે, તો એમને પણ બાપા સીતારામ. સુનિલભાઈ, સુનિલભાઈને પણ બાપા સીતારામ. તો નવા મિત્રોને ફરી એકવાર જણાવી દઈએ કે ચેનલમાં જો પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે તે, રોજ કરતાં થોડુંક વધારે હોય એવું લાગી રહ્યું છે મિત્રો. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા, તેમને પણ બાપા સીતારામભાઈ. તો આજ છે ગાંધી મંદિર અને નવા મિત્રો જે જોડાના હોય એને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે અને લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત તમારી દસ મિનિટ લઈશું, દસ મિનિટની અંદર મંદિરના આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું. વધારે ટાઈમ લે નહીં લેતા મિત્રો, ફક્ત દસ મિનિટની અંદર મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના નજીકથી દર્શન કરાવીએ તો જોઈ શકો સમાધિ મંદિર મિત્રો.
સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી ગઈ છે અને ઘણા બધા મિત્રોની લાઈક આવી ગઈ છે. ખૂબ ખૂબ આભાર મિત્રો. આ બાજુ મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન, નવા મિત્ર હોય તો એકવાર અવશ્ય આપણી ચેનલની મુલાકાત લેજો મિત્રો, કેમ કે આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ આઠ વાગે, અને બાપાના નવા સ્ટેટસ અને વીડિયો પણ મૂકીએ છીએ. ટૂંક સમયમાં બાપાના જીવન પ્રસંગો પણ મૂકવાના છીએ.
બાપા સીતારામ.
આજના લાઈવ દર્શન. ચાલો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. સામે જોઈ શકો તો શ્રીફળ વધારવા માટે જગ્યા છે મિત્રો. ચાલો તો ધીમે ધીમે આપણે મિત્રો ધ્યાન મંદિર તરફ જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. ટ્રાફિક જોઈ શકો મિત્રો, થોડીક વધારે ટ્રાફિક હોય એવું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને આજના મંદિરના પણ લાઈવ દર્શન સુંદર મજાનું લાગી રહ્યું છે.
ખોટે ખોટું નહીં આ કરવાનું.
તો મિત્રો અત્યારે આપણે ધ્યાન મંદિરે આવી ગયા છે અને ધ્યાન મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવાર અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન
વિદ્યાવાન ગુણ
વડની અંદર પણ બાપાના દર્શન કરાવીશું મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો.
સીતા મન બસિયા
ચાલો તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ મિત્રો.
બા બાન બધા કપાળમાં પેલા
હર્ષ
અંદર થોડું જવાય બાપા સીતારામ
તો વડની અંદર મિત્રો જોઈશે તો લાઈવ દર્શન થશે બાપાના. અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. આજના લાઈવ દર્શન જોઈ શકો છો વડની અંદર.
એ બેસતા હતા.
પાછું નહીં થયું બેટા.
બંને બાજુ નહીં લાલ લાલ લીટા કરી.
ચાલો મિત્રો, તો બીજા મંદિરના દર્શન કરાવીએ, કેમ કે ત્યાં દર્શન કરવામાં ખૂબ ટ્રાફિક છે બાપાના દર્શન કરવામાં વડની અંદર. તો ધીમે ધીમે આગળ જઈશું મિત્રો અને બીજા મંદિરના દર્શન કરાવશું. જીતેન્દ્ર કુમાર સિંહ, બાપા સીતારામ, જય શ્રી રામ, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન. અને ફરી નવા મિત્રોને આપણે જણાવી દઈએ એકવાર કે જો મિત્રો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે, બાપાના નવા સ્ટેટસ અને વિડીયો મળી રહેશે. તો આજના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો અત્યારે આપણે ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો જોઈ શકો આજના લાઈવ દર્શન. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે રોજ લાઈવ કરીએ છીએ મિત્રો. ક્યારેક પાંચ દસ મિનિટ વહેલા મોડું થઈ શકે. આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજે આઠ વાગે લાઈવમાં મળીએ મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીશું. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને નવા મિત્રો હોય એને જણાવીએ કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ.